સુરત અને તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકો માટે સારા સમાચાર સામે આવ્યા છે સુમુલ ડેરીએ પશુપાલકોને આર્થિક લાભ અપાવવા માટે દૂધના ભાવમાં કિલો ફેટે રૂપિયા વીસનો વધારો કર્યો છે તો પશુપાલકોને ભેંસના દૂધના ભાવમાં કિલો ફેટે આઠસો પચાસ રૂપિયા મળતા હતા જે વધીને હવે આઠસો સિત્તેર રૂપિયા થયા છે જ્યારે ગાયના દૂધનો ભાવ કિલો ફેટે રૂપિયા આઠસો દસ હતા જેને બદલે હવે આઠસો ત્રીસ કરવામાં આવ્યા છે જાહેરાત સુમલ ડેરીના ચેરમેન પટેલે કરી છે આ ડેરીના ડિરેક્ટર જયેશ દલાડે જણાવ્યું હતું કે સુમુલ ડેરી દ્વારા પશુપાલકો માટે જે નિર્ણય કરવામાં આવ્યો છે તેને કારણે સમગ્ર સુરત જિલ્લા અને તાપી જિલ્લાના ખેડૂતો ખુશ થઈ ગયા છે ગાય અને ભેંસના કિલોફેટના ભાવમાં રૂપિયા વીસ નો વધારો કરાતા કરોડો રૂપિયાનો વાર્ષિક લાભ ખેડૂતોને થશે તો સુમુલ ડેરી સાથે સુરત અને તાપી જિલ્લાના કુલ બે પોઈન્ટ પાંચ લાખ પશુપાલકો જોડાયેલા છે ફેટના ભાવમાં વીસ રૂપિયાનો વધારો થતાં અંદાજે વર્ષે સિત્તેર કરોડ રૂપિયાનો ફાયદો પશુપાલકોને થવાનો છે આજે અલગ અલગ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓના ભાવમાં તેમજ પશુપાલન માટે પશુ આહાર તેમજ અન્ય ખર્ચાઓમાં વધારો થઈ રહ્યો છે તેવી સ્થિતિમાં કિલો ફેટમાં રૂપિયા વીસનો વધારો કરાતા દરેક પશુપાલકને આર્થિક રીતે લાભ થશે ત્રીજી મે થી અગિયાર મહિના પહેલા પણ રૂપિયા વીસનો વધારો કરવામાં આવ્યો હતો તો પહેલા ભેંસના દૂધનો કિલો ફેટે ભાવ આઠસો રૂપિયા હતો જે વધારીને આઠસો રૂપિયા કરવામાં આવ્યો હતો જ્યારે ગાયના દૂધના કિલો ફેટે ભાવે સાતસો હતા જે વધારીને આઠસો રૂપિયા કરવામાં આવ્યા હતા ફેટમાં થતા ભાવ વધારાને કારણે પશુપાલકોને આર્થિક રીતે ખૂબ જ મોટી રાહત થઈ જતી હોય છે પશુપાલકો માટે સમૂલ ડેરીએ દૂધના અને ગાયના ભેંસના કિલો ફેટના ભાવમાં વીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે ભેંસના દૂધમાં કિલો ફેટે આઠસો પચાસ હતા એમાં વીસ રૂપિયા વધારીને આઠસો સિત્તેર કરવામાં આવ્યા છે એ જ રીતે ગાયમાં આઠસો દસ રૂપિયા હતા એમાં વીસ રૂપિયા વધારીને આઠસોને ત્રીસ કરવામાં આવ્યા છે આદરણીય પ્રમુખ શ્રી માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં કરો વહીવટને કારણે આ શક્ય બન્યું છે અને ખાસ કરીને સહકારથી સમૃદ્ધિના સૂત્ર સાથે પશુપાલકોનો આર્થિક મજબૂત થાય એ દિશાના પ્રયત્ન સંભળ કરતી આવેલી છે અને એના અનુસંધાનમાં આ વીસ રૂપિયા વધવાને કારણે વાર્ષિક લગભગ સિત્તેર કરોડથી પણ વધારાની આમદની આ પશુપાલકોને મળવાની છે અને ખાસ કરીને અઢી લાખ પશુપાલકોમાં આ જે ભાવ વધારો થયો છે એને કારણે જે રીતે કાસ્ટારના ભાવ વધ્યા છે અને એના કારણે ખૂબ જ મોટો ફાયદો આ પશુપાલકોને થવાનો છે પશુપાલકોમાં ખુશી છે